ના ભાઈ, શોર્ટકટ એ લીધું બરાબર, હજી સીધો ઘેર જવા દે. મારા કાકો રહ્યા ને, પૈનાના 5 વર્ષથી સપનો બતાવી. 30 વર્ષ ત્યાંથી કહેતા હતા કે સોરી જોઈને તને પૈના દઉં, સોરી જોઈને પૈના દઉં. 35 વર્ષ થયું, હજુ સપના જ જોવું, કોઈ કરતા નહીં. મને તો લાગે હે પોતે 40 પહોંચી જાય ને 40 જો 45 પહોંચે, મારી ટિકિટ કપાઈ છે, પણ હું પહેરવાનો નહીં એ પાકું. મારા કાકો નક્કોમાં કશું કામ ધંધો કરતો નહીં. આખું દાડો સિટીનું હું કરું, એ ખાટલો તોડતો છે બેઠો બેઠો, અને બેઠો બેઠો બુધાલાલ બનાવ્યો છે. બુધાલાલ પતી જાય ને પછી કહે કે વાસુ બુધાલાલ લઈ આવજે મને. બસ એનું કામ કરો, ઘરનું કામ કરો, ખેતરનું કામ કરો. હવે પૈણાન કોઈ કરતો જ નહીં. સોનાનો ભાવ કેટલી વધી ગયો યાર. એક તો એનું નામે ભેગું થાય ને મેચ થાય બે બે, હોનો હોનો. હવે મોઢા પર તો કહેવાય નહીં હોનો, એટલે બાપો જ કહેવું પડે ને એને. મેં તો વાપર્યું તું આખા ગામનું, આખું ગોમ એને હોનો હોનો કરે, પણ એને એક વીંટી જેટલી હોનાની વીંટી નહીં બનાવી. નોમ એવા તો કોમ સજ નહીં ને. જાન જો હતા ને હેર હેર કરતો, બીજો કોઈ ધંધો જ નહીં એને. બસ આખો દાડો બેહી રહેવું, રોટલા તોડવા, અને મને કે છે તમે ભેંસોની ચાર વાટતો હોય, ભેંસોનો નાગ હોજે દો અને પછી ડેરીમાં દૂધ ભરાઈ જાય, બીજો કોઈ ધંધો જ નહીં. જે પૈસા આવશે બધા એને જમા કરાવવાના, 50 પછી તો માગી માગીને જોઈ લેવાના. બસ એની તિજોરી જ ભરભર કરશે, પણ એક હોનાની વેટી લેતો નહીં. ચોઈ લે ભાવ તો તું શું ઉપર પહોંચી ગયા ઉપર. હવે ખબર નહીં હોનો ઉપર જાય કે ભાવ ઉપર જાય એ જ ખબર નહીં પડતી મને. કે તું મને હવે તો પૈણાય, હવે 35 પહોંચી ગયો હું, મારા હોમો જુઓ થોડું ઘણું. 5 વર્ષ પછી હું ગહેરો થઈ ગયો, અડધી તો સેન્ચુરી મારી લીધી, અડધા ઉપર હેડ્યો હું. તું 30 વર્ષથી મને ક્યાં ક્યાં કરતો કે હું તને પૈણાવું પૈણાવું પૈણાવું, પણ હજુ તું મને પૈણાવતો નહીં. હજુ ઘેર જઈને તો મારે રોટલા કરવા પડશે, રોટલા કહીને ખવડાવવું પડશે, ખવડાવીને કે બુધાલાલ લે, બુધાલાલ લઈ આવવી પડશે, બુધાલાલ પછી હોજી કે ચા લેવા જવી પડશે મને, પછી કે ભેંસો દોઈને, ભેંસો દોઈને મારે ડેરી દૂધ ભરાવા જવું પડશે, અને અઠવાડિયે ભેંસોનો પગાર આવશે ને એ દૂધનો ડેરીમાંથી એ સીધે સીધો એને આલવો પડશે. અને 5 રૂપિયા માગવા માટે મારે જઈને કહેવું પડશે કાકા પૈસા આલજો, તાન તો એનો 5 રૂપિયા મને આલશે. રોજ મને કહે આજ છોરી જોવા જઉં, કાલ છોરી જોવા જઉં, અને રાત્રે મને એવા સપના આવે ને જેની કોઈ હદ નહીં. એવા એવા સપનામાં ખોઈ જવું. એટલે જોડે રે જોરાજ, જોડે રે જોરાજ, ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે સૂરજ ઉગે કે ના ઉગે. પણ એને તો ખબર કે કુકડા મારો સૂરજ આઠમી જાય શું ખબર પડશે. હવે એના પહેલાં મારી ટિકિટ કપાઈ છે તો એનો કોઈ ફરક પડવાનો? એ એની તિજોરી સંભાળીને બેઠો. એવું નહીં છે કે છોકરા પાસે 5 રૂપિયા વાપરું, એને પહેરાવું, એને વહુ લઈ આલું, તો આ બધી મારા જફામાં જાય, રોટલા બોટલા કરે એ તો મારા જતી રહે.
ખરેખર મને પૈણાવે ને તો આ બધું રોધવાનું બોધવાનું બધી જ ભાઈ, ચાર લાવવાની બાર લાવવાની બધી જ જતી રહે, કોઈ વાંધો ના આવે એના અંદર. જવા દે આપણને ગાય ઘેર જવા દે હેડવા, નકા બોઘા પાડશે. આ લગ્ન ગારો આવે. હા, છોકરો કે પૈણાવો પૈણાવો. આ હોનાના ભાવ તો જુઓ છેટલે પહોંચ્યા. હવે કરવું શું આમાં એ જ ખબર પડતી નહીં. અને છોકરો કે મને પૈણાવો પૈણાવો, પોત્રીએ પહોંચાડ્યો, પોત્રીએ પહોંચાડ્યો, પોતી અને તીથી પોતી પોતી ચાલીએ પહોંચે, ખબર જ નહીં પડે કે માજુ કઈ હાથ નહીં કે હું તો પૈણાવું. એ કાકા, હવે તો મારા લગ્ન કરાવી દો. બધું કામ પતી ગયું ખેતરમાં? હા, બધું પતી ગયું, પણ તમે મારા લગ્નનું કોઈ કર્યો, બીજું કોઈ નહીં કે હું હવે કંટાળ્યો. આ બધું મારા થતું નહીં. આ રોટલા બોટલા થેપીને તમને ખવડાવવાના, પેલું બહેરું માર ઘેર હોય તો એવું રોટલા બોટલા બનાવ, હું ખેતરમાં પોણી પોણી વારું તો કોઈ વાંધો ના આવે. ચા લાવવાની ચારે લઈ આવે, ભેંસો દોઈ નાખે તો દૂધ ભરાવે તો મું જી આવે. ચો ના પાડી મેં તમને? તમે ખાલી 5 વાગે કોઈ તને પૈણાવું પૈણાવું, બીજું કોઈ કોમ જ નહીં કરતા. અલ્યા તું તો ચેવી વાત કરતી, મને ઉછીના પૈસા લેવી વાતો કરાય કે યાર શાંતિ રાખ, તાર લગન બગન કરાવું, સોરી બોરી જોઈ આવું, ચિંતા ના કરે. પણ ચાલે, પોતી તો વટી ગયા, છત્રીમું ચાલે, હમણાં ધીમે ધીમે 42 પહોંચી જઈએ. અલ્યા આ હોનું એટલું બધું મોંઘું થયું છે તો પેલી નાલવા નહીં જુઓ, ભાવ તો ઘટવા દે, પછી તને પૈણાનું વિચારવું. મને નહીં લાગતું કે હવે હોનું સસ્તું થાય. તો પછી જય માતાજી, લેર કરો. ખરેખર આજે સમજાયું કે માણસ નામથી નહીં પણ કર્મથી મહાન હોય છે. આ હોના દાદા હોના દાદા કહીને તો હોનું દાદા થઈ ગયું, હું નહીં હોનું દાદા થઈ ગયું. એમ નહીં, તમારું નામ હોના દાદા, આખું ગોમ તમને હોના દાદા કે, પણ તમે હોનાની વેટી નહીં લઈ છે તો તમારું હોના દાદા નામ કરવાનું શું? એટલે અમારામાં તો કોઈ આવું નતું. આ તો તમારા જેવા 50 જણા નફટો ભેગા થયા છે ને એટલા બધા પેલા વેતરા બેતરા ચાલુ કર્યા છે. હું તો તારી માના 50 જણા લઈને જતો ને 50 જણમાં લઈને તારી માના લઈને આવતો રહેતો. હવે તું મોને સારું, હું જવું અને હવે સારું, હવે લગન બગન કરી આલજો. એટલે આ હોનાએ તો ભારે કરી યાર, જવાને તો ગોઠતું જ નહીં. આજકાલ હોનોના ભાવ એટલા બધા વધી ગયા તો જવાની આજકાલ ઓઢા ના રહે સારું હોય, ને કે હોનામાં ને હોનામાં લાગતું નહીં કે કોઈ પૈણી શકે. જવાને ગમે તેટલી મજૂરી કરે પણ હોને ના પહોંચી વળે યાર. જો હોનું ના ભેગું કરીને હાથ દાગીના ના લ્યા તો ઓઢે ઓઢા મરવાના, અને હાથ દાગીના વગર તો કોઈ સોરી આવતું નહીં, અને સોરીઓની યાર છોકરા શું કરશે? ખરેખર હોનાએ તો ભારે કરી. લે જવા દે, પેલી ભેંસ ભેંસને જોવા દે, છૂટી બૂટી જ નહીં જી ને. આ નવું ઊભું કર્યું યાર, અમારા વખતે કોઈ હતું નહીં. અમારા વખતે તો 50 જણા જો 50ના 30 જણા જઈએ તોય બહેરું લઈને આવતા રહેતા હતા. અને અત્યારના જમાનામાં તો જુઓ યાર, નવું ઊભું કર્યું. હા, દાગીનો જે માગે એ. અત્યારે તો દોરો, લોકેટ, હાર, બુટીઓ. અમારા વખતે કોઈ નહોતું. અમારા વખતે તો આવા ખીજા ખાલી હતા.
અને અત્યારે 15 લાખ પડ્યા હોય ને તો છોકરો ના પૈણા. આ 15 લાખ ખીજામાં 50,000ના 15 લાખ લાવવાના ચોઈ યાર. ખરેખર પણ આ સમાજોને બધાને આ રીતનો સુધારો લાવવો જોઈએ કે ભાઈ હાથ દાગીના ના હોય, દાગીના મુક્ત કરો. હવે એના અંદર તમે કહેશો એ કરવા તૈયાર, તમે કહેશો એમ કે 2 લાખ રૂપિયામાં સોરી નોમી મેલ દો પોસ્ટમાં, તોય મેળવા તૈયાર છીએ. પણ હાથ દાગીના એટલે 15 લાખે પહોંચી જવાય તો દાગીનાનો ભાવ તો, હોનાનો ભાવ તો તમે જુઓ, કમસે કમ 1.5 0.75 2 લાખ રૂપિયા પહોંચવા આવ્યો, ચોથી 2 લાખ પહોંચવા આવ્યું. કરવું શું? લે જવા દે, આપણે જવા દઈએ, એને કે છોકરો ઓઢો રહી.